ધોરાજી ખાતે સ્વ મનોજભાઈ પારેખની પુણ્ય સ્મૃતિમાં આરએસએસના પ્રચારક ડોક્ટર મનમોહન વૈદ્યનું વક્તવ્ય આદર્શ એજ્યુકેશન સોસાયટી ખાતે યોજાઈ ગયું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શિશુકાળથી સ્વયંસેવક અને ધોરાજીની અનેક નાની મોટી સંસ્થાના સ્થાપક અને માર્ગદર્શક એવા સ્વર્ગસ્થ મનોજભાઈ પારેખની સ્મૃતિમાં દર વર્ષે તેમના પરિવાર દ્વારા વ્યાખ્યાનમાળાનું આયોજન કરવામાં આવતું હોય છે અને તેમાં વિવિધ વક્તાઓ દ્વારા રાષ્ટ્ર નિર્માણનું માર્ગદર્શન આપવામાં આવે છે. ગુજરાતની અસ્મિતા સમાચાર દ્વારા આ કાર્યક્રમનું સંપૂર્ણ કવરેજ કરવામાં આવ્યું, જેમાં સ્વયં શિસ્ત ઉડીને આંખે વળગી. આરએસએસ સેલ્ફ ડિસિપ્લિનને પહેલું પ્રાધાન્ય આપે છે, જે અહીં જોવા મળ્યું. આ શૃંખલા હેઠળ ડોક્ટર મનમોહન વૈદ્યનું વક્તવ્ય આદર્શ એજ્યુકેશન સોસાયટી ખાતે થયું, જેમાં ડોક્ટર મનમોહનજી વૈદ્યનો ટૂંકમાં પરિચય આપીએ તો તેઓ ન્યુક્લિયર કેમેસ્ટ્રીમાં ડોક્ટરેટ કરી અને બે વર્ષ સુધી પ્રોફેસર તરીકે સેવા આપેલ. ત્યારબાદ ઓગણીસો ત્યાસીથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક તરીકે કાર્યરત છે. તેઓએ દુનિયાના ચૌદ દેશોમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું કામ કરેલું છે, જેમાં અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ વગેરે વિકસિત દેશોના પણ સમાવેશ થાય છે.
ડોક્ટર મનમોહન વૈદ્યએ ભારતમાં ભારતની અવધારણા વિષય ઉપર પોતાનું વક્તવ્ય આપતા કહ્યું કે દુનિયામાં ભારત એકમાત્ર એવો દેશ છે કે ત્યાં રહેતા લોકોના પોતાનું ભારતીય હોવા વિશે ક્યારેક મત મતાંતર હોય છે. ઓગણીસો પિસ્તાલીસમાં સેકન્ડ વર્લ્ડ વોર પછી જર્મની, પોલેન્ડ વગેરે દેશો પોતાના દેશના ઉત્થાન માટે કાર્યરત હતા. ઓગણીસો અડતાલીસમાં વર્ષો પછી ઇઝરાયલને પોતાની જમીન મળતા તે પણ પોતાના દેશના ઉત્થાન માટે લાગી ગયા. ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થયું પછી દુનિયાના બીજા દેશોની સરખામણીમાં ઓછો વિકાસ થયો અને તેના મૂળ કારણમાં પ્રથમથી જ નાગરિકોમાં ગુલામીનો ભાવ રોપી દેવામાં આવેલો. જગતમાં એક દેશ હતો જેનું નામ હતું બ્રહ્મદેશ, પરંતુ અંગ્રેજોને બોલતા આવડતું નહીં એટલે બર્મા કહેતા, પરંતુ આઝાદ થતાં તેમણે પોતાનું નામ મ્યાનમાર કરી નાખ્યું. પણ ભારતમાં આજે પણ ઇન્ડિયા અને ભારત એમ બે કલ્ચર જીવી રહ્યા છે. આપણને એવું શીખવાડવામાં આવ્યું કે ભારત ખેતીપ્રધાન દેશ હતો અને છે, પરંતુ વર્લ્ડ હિસ્ટ્રી ઓફ ઇકોનોમી જોવામાં આવે તો વર્ષ ઓગણીસો બે સુધી આપણો ભારત દેશ વ્યાપારમાં દુનિયામાં સૌથી વધારે આગળ હતો. આખી દુનિયાના ટોટલ એક્સપોર્ટ અને ઇમ્પોર્ટમાં પચાસ ટકાથી વધારે ભારત અને ચીનનો હિસ્સો હતો. ભારતનું એક્સપોર્ટ વધારે હતું, ઇમ્પોર્ટ ઓછું હતું. ચામડાની વસ્તુઓ આગ્રા અને કાનપુરમાં બનતી, કાસુ તાંબુ તો ઠીક, સોનું પણ ભારતમાં બનતું. ભારતમાં ઉત્તમ પરફ્યુમ ઇન્ડસ્ટ્રીઝ પણ હતી અને કાપડમાં કોસા, સિલ્ક, મલમલ વગેરે બનતા. ખેતી મુખ્ય હતી પણ ઉદ્યોગો પ્રમુખ હતા અને જે તે વખતે મોટા ઉદ્યોગ ગૃહો ન હતા, પરંતુ ઘરે ઘરે નાના મોટા ગૃહ ઉદ્યોગ ચાલતા. The women of the house was contributing in creating wealth. આ વિચારધારાને લઈને જેમને હાલ વણઝારા કહેવામાં આવે છે તે ખરેખર વાણિજ્યહારા હતા. ચોમાસામાં ખેતી કરતા અને પછીના સમયમાં પુરુષો વેચાણ માટે દેશ દેશાવર જતા અને મહિલાઓ ઘર અને વ્યાપાર બંને સંભાળતા.
એટલે જ તેને ગૃહલક્ષ્મી કહેવામાં આવતા. ભારતના લોકોમાં વસુદેવ કુટુંબકમની વ્યાખ્યા અને વિચાર હતો. એટલે દુનિયાભરમાં વેપાર કરવા ગયા પણ ત્યાં લૂંટ ન ચલાવી, ધર્મ પરિવર્તન ના કરાવ્યું, કોલોની ના બનાવી, ઉલટાનું તે દેશના લોકોને વેલ્થ ક્રિએશન શીખવાડ્યું. અને આ સંસ્કાર જેમનામાં છે તે તમામ હિન્દુ છે. પોતાનો અનુભવ શેર કરતા તેમણે જણાવેલ કે કાશ્મીરમાં હમણાં પ્રવાસ હતો ત્યાં યુવાનોને પૂછવામાં આવ્યું કે ભાઈ, કોરોના કાળમાં તમે શું કરતા હતા? તો સ્વાભાવિક ક્રમે બધાએ કહ્યું કે સેવા. ભારતમાં ભૂકંપ આવે, પૂર આવે, કોઈપણ કુદરતી આપત્તિ હોય ત્યારે સરકારથી વધારે સેવા સંસ્કારથી પ્રેરાયેલી સંસ્થાઓ કરતી હોય. દુનિયાભરમાં ભારત સિવાયના દેશમાં માત્ર સરકારી કર્મચારી સક્રિય હોય. કોરોના સંક્રમણ વખતે જીવનું પણ જોખમ હતું છતાં પણ લોકોએ સેવા કરી અને કોરોનાને પણ એક ઉત્સવની જેમ ઉજવી જાણ્યો. આ સંસ્કાર માત્ર ભારતમાં જ છે, કારણ કે ભારતીય મૂળના પૂર્વજો છે તે તમામ લોકો માને છે કે ભાઈઓ અને બહેનોમાં કોઈ ભેદ નથી, કાળા અને ધોળામાં કોઈ ભેદ નથી. વિકસિત કહેવાતા દેશો જેમાં અમેરિકા, બ્રિટનનો પણ સમાવેશ થાય, મહિલાઓને મતદાનનો જ અધિકાર નહોતો, તેઓને આ અધિકાર ઓગણીસો ત્રીસથી મળ્યો અને તે પણ લાંબા ગાળાની લડત પછી. જ્યારે ભારતમાં ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયા અને બંધારણ સભામાં એવો એક પણ વિચાર પણ ન હતો કે મત મતાંતર પણ ન હતો કે તેમને અધિકારો આપવો કે, કારણ કે ભારતની સંસ્કૃતિમાં તો શંકરાચાર્ય અને મંડન મિશ્રાના શાસ્ત્રાર્થના નિર્ણાયક તરીકે મંડન મિશ્રાના પત્ની ભારતી હતા. આમ ભારતમાં પહેલેથી સમાનતા પ્રચલિત છે અને દુનિયાના દેશોએ ભારતમાં રહેતા આ સંસ્કારને હિન્દુત્વનું નામ આપેલું છે. સ્વાવલંબન એટલે કે રાજ્ય પર ઓછામાં ઓછું ડિપેન્ડન્સી. ભારતની રાજ્ય વ્યવસ્થા એવી હતી કે રક્ષણ, વિદેશ નીતિ અને આરોગ્યની જવાબદારી રાજ્યની હતી. તે સિવાયની તમામ સમાજ વ્યવસ્થા લોકો દ્વારા થતી. ગુરુકુળ એટલે કે શિક્ષણ લોકો દ્વારા અપાતા, ન્યાય વ્યવસ્થા પંચાયત દ્વારા થતી. આ રીતે અનેક વ્યવસ્થાઓ સ્વાવલંબન થકી ચાલતી. અને અત્યારે પણ જોવામાં આવે તો જે સમાજને સરકારની વધારે સહાય મળે અથવા તો જરૂરિયાત રહે તે તમામ સમાજ પોતાની ઉન્નતિ યોગ્ય ઝડપે અને યોગ્ય દિશામાં કરી શકતા નથી. અને એટલા માટે જ ભારતનો સમાજ સ્વાવલંબી લગભગ ઓગણીસો સુધી રહ્યો. વિદેશી આક્રાંતા આવ્યા, રાજ્ય વ્યવસ્થા બદલી, પરંતુ સમાજ વ્યવસ્થા બદલી ન હતી. જે સમજ સાથે અંગ્રેજોએ સમાજ વ્યવસ્થા તોડી નાખી. તારીખ સોળ પાંચ બે હજાર ચૌદના ભારતીય વિચારધારાની નરેન્દ્રભાઈ મોદીની એનડીએની સરકાર બની. આ વખતે લંડનના સન્ડે ગાર્ડિયન નામના અખબારનો તંત્રીલેખ એટલે કે એડિટોરિયલ આર્ટિકલ તારીખ અઢારથી પાંચ બે હજાર ચૌદના પ્રસિદ્ધ થયો. ગૂગલમાં અવેલેબલ છે, વેરીફાઈ કરવા માટે પણ તેમણે ભલામણ કરેલી. અને આ આર્ટિકલમાં લખેલું હતું કે ભારતનું ભારતીય વિચાર કેન્દ્ર હવે યુરોપમાંથી ભારતમાં શિફ્ટ થઈ રહ્યું છે.
ભારતીય મૂળના વિચારોથી કાયદાઓ બદલી રહ્યા છે, નગરના નામ બદલી રહ્યા છે અને ગૌરવ થાય તે રીતના રસ્તાઓના નામ પણ બદલી રહ્યા છે, જે જરૂરી છે. તેઓએ કહ્યું કે કોઈપણ ખેડૂત મરચા વાવે તો ત્રણ મહિને પાક લે, શેરડી વાવે તો એક વર્ષમાં પાક લે, સંતરા વાવે તો પાંચ વર્ષે પાક આવે, પરંતુ આપણે દેશના યુવાનોના ઘડતરની ખેતી કરવી છે તો તેમાં સ્વાભાવિક રીતે પંદર વર્ષ જેવો સમયગાળો તો ઓછામાં ઓછો થશે. કોઈપણ જહાજ દરિયામાં જાય અને રસ્તો ભૂલી જાય તો દીવાદાંડી તેને રસ્તો બતાવે. ભારત એ વિશ્વની અને માનવતાની દીવાદાંડી છે અને તે કોઈ અસાધારણ મોટી ઘટનાથી નથી, પરંતુ નાની નાની સાધારણ લાગતી ઘટનાઓથી જ શક્ય બનશે. ડોક્ટર મનમોહન વૈદ્યજીના લગભગ એક કલાકથી વધારેના મંત્રમુગ્ધ વક્તવ્યએ ધોરાજીની સમાજસેવી સંસ્થાના પદાધિકારીઓ તથા સ્વયંસેવકોએ માણ્યો અને ચારસો પાંત્રીસ ભાઈઓ તથા છ્યાસી બહેનોની ઉપસ્થિતિ રહી. રાજકોટ નાગરિક સહકારી બેંકના ચેરમેન દિનેશભાઈ પાઠક તથા બોર્ડ ઓફ ડિરેક્ટર જીતુભાઈ ભીંડી, વિજયભાઈ રાબડિયા અને અન્ય મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિ રહી. કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન ડોક્ટર દીપલભાઈ સુતરિયાએ કરેલ અને આભાર વિધિ શ્રીમતી વિરલબેન પારેખ દ્વારા કરવામાં આવેલ. કાર્યક્રમને સફળ બનાવવા માટે આદર્શ એજ્યુકેશન પરિવારના તમામ શિક્ષકોએ જહેમત ઉઠાવેલી.